6 મહિનાની એમને વાડી બતાવો દર્શક મિત્રોને, આ વાડી બતાવો. આ મિત્રો 6 મહિનાની વાડી છે, હજુ પણ તમે એની ક્વોલિટી જોઈ શકો છો. આ રીંગણની તમે ખાલી આ રીંગણની ક્વોલિટી જુઓ, નંબર 1 ક્વોલિટી. અને ચારે બાજુ તમે વાડી જોશો તો એનો ફૂટ, વિકાસ, ગ્રીનરી, ફૂલનું જવણ, હજુ 6 મહિનાની વાડીમાં બી આ ફાયદો છે એમને. દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો વિડીયોને પહેલીવાર તમારે જોતા હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આજે હું એવું રિઝલ્ટ બતાવવા જઈ રહ્યો છું કે જે ખેડૂત મિત્રને એમના રીંગણના પાકની અંદર આપણી દવાએ ફાયદો, ફાયદો ને ફાયદો જ કર્યો છે. અને એ સંપૂર્ણ માહિતી તમને આજે મળવાની છે, જે સિસ્ટમ વાપરી છે, જે ફાયદો થયો છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો તો જ તમને ખ્યાલ આવશે કે ભાઈ શાકભાજીની અંદર અમારી એગ્રી પરિવર્તન પ્રોડક્ટ વાપરવાથી કેટલો ફાયદો થાય છે. નમસ્કાર,
નમસ્કાર.
શું નામ છે તમારું?
નટુભાઈ શિવાભાઈ ઠાકોર.
નટુભાઈ શિવાભાઈ ઠાકોર.
ઠાકોર,
નટુભાઈ, આપણે આ ગામ કયું?
વાદળી,
ગામ ભાદરણીય છે મિત્રો. તાલુકો અને જિલ્લો થોડું મોટેથી બોલજો.
બોરસદ, જિલ્લો આણંદ.
તાલુકો બોરસદ અને જિલ્લો આણંદ.
આણંદ.
તો નટુભાઈ ને ઓકે. નટુભાઈ, તમે આજે રીંગણી છે બરાબર, કેટલા વીઘામાં છે?
4500 છોડવાનું છે સાહેબ.
મિત્રો 4500 છોડવાનું, મતલબ કે પોણા વીઘું જેવું, એક વીઘું જ મિત્રો ગણાય.
હું વીઘું જોવાનું ગણાય.
તો આ રીંગણીની અંદર રોપણ ક્યારથી છે આપણે?
બીજા મહિના 5 તારીખનું રોપણ છે.
મિત્રો બીજા મહિનાનું 5 તારીખનું આ રોપણ છે અને આજે આ ટોટલ 6 મહિનાની આ વાડી છે.
6 મહિનાની વાડી.
તો આપણી દવા તમે શરૂઆતથી વાપરી છે, જ્યારે રોપી ત્યારથી જ.
શરૂઆતથી. ત્યારથી.
તો નટુભાઈ, તમારો આ વાડીનો ફાયદો શું કહેવા માંગો છો? બોલો,
ફાયદો તો સારામાં સારો રહે છે, ઉતારો સારામાં સારો રહે છે, ઉતારો સારો રહે છે સાહેબ.
નજીક લાવજો. હા બોલો. હવે
અને હા, અને રીંગણની લાઇટિંગ સારું આવે છે અને રીંગણ ઉતારો સારો રહે છે.
ઉતારો સારો, રીંગણની લાઇટિંગ સારી અને ફૂટફાટ કેવી લાગે છે?
ફૂટપાથ સારી છે.
મિત્રો 6 મહિનાની એમને વાડી બતાવો દર્શક મિત્રોને, આ વાડી બતાવો. આ મિત્રો 6 મહિનાની વાડી છે, હજુ પણ તમે એની ક્વોલિટી જોઈ શકો છો. આ રીંગણની તમે ખાલી આ રીંગણની ક્વોલિટી જુઓ, નંબર 1 ક્વોલિટી. અને ચારે બાજુ તમે વાડી જોશો તો એનો ફૂટ, વિકાસ, ગ્રીનરી, ફૂલનું જવણ, હજુ 6 મહિનાની વાડીમાં બી આ ફાયદો છે એમને. તો નટુભાઈ, તમે અત્યાર સુધી તમારું ટોટલ રીંગણનું જે ઉત્પાદન મળ્યું બરાબર, કેટલું તમારું ટોટલ બેનિફિટ કેટલો થયો હશે?
બેનિફિટ્સ 70થી 80 હજારનું આજુબાજુ ટોટલ થઈ રહ્યું છે.
મિત્રો 6 મહિનાની વાડી છે, 70થી 80 હજારના રૂપિયાના રીંગણ એમણે તોડી લીધા છે અને હજુ રીંગણ ચાલુ છે.
ચાલુ છે.
કેટલા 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 દિવસે હજુ વેણો છો?
તો ચોથે દિવસ વીણી લઉં છું.
મિત્રો દર ચોથે દિવસે રીંગણ હજુ વેણે છે. કેટલા નીકળે છે અત્યારે બી?
અત્યારે લગભગ તો ઉતારો તો ઓછો મળે, પણ 7મણ 8મણ તો રીંગણ મળી જ રહે છે.
મિત્રો હજુ 6 મહિનાની વાડી થયા પછી પણ હાથમાંથી 8મણ રીંગણું હજુ નીકળે છે. શું ભાવ જાય આપણે અત્યારે?
અત્યારે તો સારો ભાવ છે માર્કેટમાં, 700થી 750 રૂપિયા તો ભાવ બજાર છે.
હવે મિત્રો 700થી 750 રૂપિયા ભાવ છે, એમને ફાયદો જ ફાયદો છે.
અત્યારે તો ફાયદો જ છે.
મિત્રો હવે જે દવા વાપરી છે, જે સિસ્ટમ આપણી એપ્લાય કરી છે, એની તમને માહિતી આપી દઈશ. પહેલી એમને જે પ્રોડક્ટ વાપરી હતી ક્રોપ પરિવર્તન, બરાબર, 15 લીટરમાં 20 ml ફૂટ ફાટ વિકાસ અને ગ્રીનરી માટે કામ કરશે.
પ્રોપર
પછી એમને જે પ્રોડક્ટ વાપરી છે આપણી FT82, જે દવાને ચોંટાડે છે, ફેલાવે છે અને તાપ તડકાથી વરસાદથી રક્ષણ આપે છે અને જે ખેડૂતની દવાનો ખર્ચો છે એ માથે પડતો નથી, પૂરેપૂરું 100%નો ફાયદો આપવાનું કામ કરે છે. પછી એમણે ફૂલ જવન માટે જે પ્રોડક્ટ વાપરતા આવ્યા છે બ્લૂમ ફાસ્ટ. ફૂલ આવતું ના હોય, ફૂલ ખરી જતું હોય, પાક ના બેસતો હોય અને પાકની ક્વોલિટી ના હોય તો તમે આ દવાનો ઉપયોગ કરી શકો. અને એમને જે વાડીની અંદર પ્રશ્નો આવતા હોય, વાયરસ છે, ચૂસિયા જીવાત અને ઈયળના, એના માટે આપણી કંપનીની એમણે નીમ ઓઇલ અને પેસ્ટાગો આ બે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે. નીમ ઓઇલ જે તમારે 11,500 ppmનું આવશે, જે તમારે કોઈપણ પ્રકારનો વાયરસ હોય, ચૂસિયા જીવાત હોય, ઈયળ હોય, એની સામે રક્ષણ આપવાનું કામ કરે છે. અને પેસ્ટાગો આપણી એક એવી પ્રોડક્ટ છે મિત્રો, ઓલ ઇન વન પ્રોડક્ટ છે. હું તમને એટલી ગેરંટી આપી શકું કે તમારા રીંગણની અંદર કોઈપણ પ્રકારની પ્રોબ્લેમ હોય, ચાહે ફૂગનો પ્રોબ્લેમ હોય, વાયરસનો પ્રોબ્લેમ હોય, ચૂસિયા જીવાતનો હોય, ઈયળનો હોય, એ બધા પ્રોબ્લેમની અંદર આપણી પેસ્ટાગો પ્રોડક્ટ યુઝ તમે કરી શકો છો. જો શરૂઆતથી ઉપયોગ કરશો તો તમારે કોઈ એગ્રોની સિસ્ટમ પર જવું પડશે નહીં, એટલી ગેરંટીવાળી આ પ્રોડક્ટ આપણી છે. તો નટુભાઈ, તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, મળીએ પછી આવનારા એક નવી વિડીયોની અંદર. Thank you so much.